સાહેબ, આ આ પંક્તિમાં થોડો ગોટાળો છે. એટલે ગોટાળો એટલે સમજવામાં આપણને, મેઘાણીની કૌલમમાં ગોટાળો ન હોય. જો શું લખ્યું? ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તીભર ચાખ્યો કસુબીનો રંગ. અદ્ભુત. એણે જે જેના ખોરડે ભક્તિ હશે ને ત્યાં જ વીરતા હશે. રાકાથી રામ ન ભજી શકાય. જ્યાં ભક્તિ હશે. મહારાણા પ્રતાપ મહાન છે એનું કારણ એ છે કે એને હગી મોટીમાં મીરાબાઈ છે, સગા મોટીમાં મીરાબાઈ. રાણા ભોજના અર્ધાંગના, ઈથી નાના રાણા વિક્રમ અને ઈથી નાના રાણા ઉદયસિંહ, ઉદયસિંહનું સંતાન એટલે મહારાણા પ્રતાપ. ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તીભર ચાખ્યો કસુંબીનો રંગ. સાહેબ, બે જ મિનિટ લેવી છે તમારી વચ્ચે. આ મેઘાણીની એક એક પંક્તિ ઉપર આખી રાત કાયદેસર બેઠક હોય ને તો બોલી શકાય. અને તરત એણે લખ્યું, વાલી દિલદારોની પગની મહેંદી પરથી. સાહેબ, આવી વાતો ક્યારેક જ કરવામાં આવે છે, સ્ટેજ ઉપર બહુ આ વાત ઓછી થઈ છે. ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તીભર ચાખ્યો કસુંબીનો રંગ અને વાલી દિલદારોની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. માતાઓ બહેનો, આ બધા બેઠા છો પણ માફ કરજો, કોઈ પ્રેમીએ એની પ્રેમિકાની પગની પાનીએ ચુંબન કર્યું હોય એવો દાખલો નથી. એટલે માંગડાવાળાથી ચાલુ કરો અને કૃષ્ણ સુધી વયા જાઓ. આ હિરણને કાંઠે વડલા હેઠે રોકાણો, પાટણના નગર શેઠની કુંવરી દીકરી એટલે પદ્માવતી, ન્યાલી લઈ અને કૃષ્ણ સુધી વ્યા જાઓ. કોઈ પ્રેમીએ એની પ્રેમિકાની પગની પાનીએ ચુંબન કર્યું હોય એવો દાખલો નથી. તો મેઘાણી લખે શું કામ? મેઘાણી લખે છે કે વાલી દિલદારોની પગની મહેંદી પરથી, પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો. અને એક વાતું સાંભળે છે ને પછી મેઘાણી એક કવિતા લખે છે અને એની એક એક કવિતા માલી, એક એક પંક્તિ માલી કીર્તિભાઈ હો હો વાતું નીકળતી હોય છે. આ ઘટના બે કલાકનો પ્રસંગ પણ બે જ મિનિટમાં પૂરો કરું. રાજસ્થાનની બાપુ ઘટના સાહેબ, રાજપૂતના લગ્ન થયેલા, પરિણાની પહેલી રાત છે, સિંગાર રસની અદ્ભુત ઘટના છે. રાજપૂતાણીએ પોતાના હાથનું ઓશીકું રાજપૂતને આપ્યું છે અને એમાં કાનની બુટી છે એ છુડલાની છીપટમાં આવી ગઈ. એ કાનની બુટી જેવી છુડલાની છીપટમાં આવી એટલે કણહાઈ ગયું. રાજપૂત થઈ, ઓય બાપા, અહીં કહણાઈ આમ આમ ઓય માડી થઈ ગયું. આપણે હાદી ભાષામાં કે કહણ્યો.
એ જેવો કહણ્યો એ ભેગો સડપ દીન રાજપૂતાણી પોતાનો હાથ લઈ લીધો અને છડપ કરતી બેઠી થઈ ગઈ. અને આ અહીંયામાં ઘા સાહેબ વાગી ગયો. કા હા, નાની હતી, બેનપણીઓ હારે રમતી હતી, ભાગલે રમતી હતી, રાહડા રમતી હતી, હાચી મેઠમના રાહડા રમતી હતી. અને પછી થાક્યા પછી બેનપણીઓ બેનપણીઓ હેડી હેડીની બેનપણીઓ કાનમાં મોઢા નાખી નાખીને વાતો કરતી. અને તેથી મને પૂછતી કે હે બેન, તું કેવો વર પસંદ કરી, તું કેવો ધણી પસંદ કરી? તેથી હું કહેતી હતી કે સૈયર પહેરું ચૂડલો, જીનરી અખિયા લાલ, પછી ઘડી પર સુહાગન રહું, મારો આખો આખો ધ્યાન એના પાળિયા ઉપર જિંદગી ભલે કાઢી નાખવી પડે પણ મર્દના ફાડિયાને પણવું છું. એને બદલે જેને કાનની બુટી ખાલી કચરાઈ ગઈ હોય માણી કરી ગયો, એ ધીંગાણામાં શું જઈ શકે? એ શું ધર્મનું રક્ષણ કરી શકે? આ હૃદયમાં ઘા લાગી ગયો રાજપૂત. પણ રાજપૂતને ખબર પડી ગઈ કે આ મારાથી ભૂલ થઈ ગઈ, કારણ કે ભાલાનો ગાન સુડાની ચીપટીમાં બહુ ફેર છે. સોય મારે ને એની પીડા થાય, ભાલાના ઘાની પીડા હું ન થાય. રાજપૂત નથી ગયું કરી ભારે. અને માળાનો બેરખો મુકાઈ ગયો ઢોલિયા ઉપર કે રાજપૂત, આ ઓરડા બાર વાત ન જ આવી જો મેં, અને તારી ઓઢણી ઓઢી ઓઢી તારી અર્ધાંગનાથી નાખી જિંદગી કાઢી નાખું, પણ હવે આ ઢોલિયાનો અધિકારી તું નથી. કે પણ સમય તો આવવા ગયો રાજપૂતાણી, હવે આની પરીક્ષા ક્યાં બીજે દી હોય નહીં, તો એવો સમય આવીને ઉભો રહે ત્યારે ખબર પડે. માથેલી અમુક વરસ ગલથોલિયા ખાય અને સુરભા વયા ગયા. અને એમાં એકવાર એમ કે દિલ્હીનું કટક ચડ્યું, બુંબિયો ઢોલ વાગ્યો, રડીબાંગ ઢીબાંગ રડીબાંગ ઢીબાંગ, અને હેડી હેડીના એમ કહેવાય યુવાનો ગામની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે એમ કહેવાય યુવાનો મળ્યા ચાર થવા. હવે અહીંયા રાજપૂત તૈયાર થાય છે, બખ્તર બાંધ્યું, જોટે તલવાર બાંધી, ઢાલ લીધી અને ઘોડી ઉપર સવાર થઈ. અને પછી એક નિયમ હોય કે રાજપૂતાણી આવે એને વિજય તિલક કરે અને તલવાર આપે હાથમાં. રાહે ઊભા છે. દાસીને બે વાર કીધું, દાસી જી બાપુ, આપના માં ક્યાં છે? દાસી જાય છે, બા સાહેબ અમારા બાપુ રાહે ઊભા છે. તાકે એને કયો ઘણો વજન થઈ ગયો, એને એમ કે આ ખાલી મને દેખાડવા હાટુ એને આ ઢોંગ કર્યો. ટૂંકી વાત લઉં બાપુ. એ જાય છે ધીગાણામાં. અને પછી નિયમ એવો તો હાજ પડી જાય, યુદ્ધ પૂરું થાય અને જે જે પુરુષ પાછા ના આવ્યા હોય એની અર્ધાંગના રાજપૂતાણી પરિણાના કપડાં પહેરે, હાથ પગમાં મહેંદીયું મૂકે, હાથમાં ગંગાજળની જારી લે, રથડો તૈયાર કરે અને પતિનું મસ્તક ગોતવા માટે સમરાગણમાં જાય અને એનું મસ્તક લે. ત્યારે સતી પ્રથા અને મસ્તક ખોળામાં લઈ મોઢામાં તુલસી પત્ર મૂકે, ગંગાજળ મૂકે અને એક હાસો રૂપિયો મૂકે અને પછી કાંટે ચડે અને પોતાના સતથી પોતાના પગના અંગૂઠેથી જ્વાળા નીકળે અને પતિ હારે સતી થાય. આ રિવાજ તમામ જાતા હતા. આ રાજપૂત પાછા આવ્યા નહીં. એટલે દાસીએ કીધું બા બધાય જાય છે, તા કે ભલે બધા જાય, એ ત્યાં ભાગી ગયા હોય અને ખોટી હું ભોઠી પડું મને મળે નહીં તો એની કરતા ભલે બધા, પણ ના બા સાહેબ નથી આવ્યા એટલે આપણે જવું જોઈએ. ટૂંકમાં રાજપૂતાણી તૈયાર થયા. આખા સમરાગણમાં આટો માર્યો પણ રાજપૂત જડ્યા નહીં. ફરતો આટો મારીને વહી આવ્યા. એ જ્યાં રથ ઊભો રહ્યો નીચે ઉતર્યા એટલે રાજપૂતની જનેતા નાની હાહુમાં હામાં ઉભેલા રૂપાના પતરા જેવા વાળ થઈ ગયા અને એને પૂછે છે કે બહુજી શું થયું? અને ત્યારે સામે દુહો આવે છે સાહેબ, સાંભળો. સારે રણ મેં મેં ફીરી એ ગંગાજળની જારી હાથમાં, સારે રણ મેં મેં ફીરી એ જારી હાથ લયા, પણ બાઈજી તેરે બેટડે વો તો દોકુળ લજવ્યા. હાહુ ન કહેતા, બાઈજી કહેતા, બાઈજી તેરે બેટડે દોકુળ લજવ્યા. એ માને કુળ લજવાનું મેણું લાગ્યું ને બત્રીસ કરોડ રવાડા ઠરલાઈને ડોહીના બેઠા થઈ ગયા. અને સામે માં બોલી છે, બહુજી બહુજી મેરો બેટડો જેને મેં ધવરાવ્યો છે, બહુજી મેરો બેટડો તું હી સુગંધરો કણ, તારી જેવી સિંહણનું પડખું સેવ્યું છે. કાં હશે ઘોડાની ગમ સાણીમાં અને કાં હશે ગજ દંત. મારા દીકરાનું માથું જોતું જોવું હોય તો એ ઘોડાની ઘમસાણીમાં પડ્યો હોય અને કાં હાથીના દંતા સ્થળ ઉપર મારા દીકરાનું માથું હોય. અને ફરીવાર જાય છે. પણ સાહેબ ઘટના એવી બનેલી કે દિલ્હીના સુબો હાથીની અંબાડીએ અને આ રાજપૂતે વચ્ચે એમ કે ભાઈ ઘોડું નાખેલું અને એકવાર ઘોડાની કહેવાળી માથે હાથ ફેરવીને એટલું કીધું કે હાથીના ખંભા તળ ઉપર ડાબલા માંડી દે અને સુલતાનની જો બોટી બોટી ન કર્યો તો રાજપૂતનો દીકરો મટી જાવ. અને સાહેબ બે બાજુ વીહ વીહ અંગરક્ષકો હતા ભાલા લઈને, એની એની વચ્ચે જયારે ઘોડું નાખ્યું એ ખાબકો તો ખરો શમશેર લઈને, એ શમશેર તો સુલતાન ઉપર ગઈ, એના તો કટકા કર્યા, પણ એ ક્ષણે વીસે વીસ ના આ બાજુ ને વીસ આ બાજુના એ ચાલીસ ભાલા એમ કહેવાય રાજપૂત ઉપર નીકળી ગયા અને ભાલાની હણિયું હોહરવ્યું નીકળી ગયું અને હાથી ગાંડો થયો. હાથી હૂંઢમાં લઈ અને એમ કહેવાય કે રાજપૂતને ઘા કર્યો આકાશમાં અને દાંત ધર્યો, એ ઓળની અંદર દાંત ભાંગ્યો, એ દાંતને ટેકે શરીર પડ્યું છે અને કળાઈ ગયેલા મોરલાને કોઈએ માર્યો હોય એમાં ભાલા હોહરવા જાણે મોરના પીછ હોય એવા લાલ સટક એમ કહેવાય કે લોયાળા દેખાતા હતા. અને ભાલાની અણીએ ઓલા દાંતની અણીએ એમ કહેવાય કે આ પુરુષ રાજપૂત પોઢ્યો છે, લોહી તરપી રહ્યું છે, માથે ગીધડા અને કાગડાના ટોળા ક્રાઉ ક્રાઉ આટા મારે છે. અને ત્યારે કાગડાઓને કહે છે રાજપૂત, હે ભવાની, હે ભગવતી, મને ઘડીક જીવતો રાખજે, મારી આંખ વિચાવી ન જોઈએ જ્યાં સુધી મારી રાજપૂતાણી મારી સામે ન આવી જાય. હે યમરાજ, મારો આત્મો ન લેતા, નારાયણ મને જીવતો રાખજે. હે મહાદેવ, આ તારો ગણ થઈને આવ્યો છું, તારા ગણને જીવતો રાખજે.
અને કાગડા જ્યાં આકાશમાં ફેર્યા ત્યારે કહે છે, કાગા સબતન ખાઈયો, એ કાગડા મારા આખા શરીરને ખાઈ જાજો. કાગા સબતન ખાઈયો, સુન સુન ખાઈયો માંસ, મેરી દો નેના મત ખાઈયો, મુજે પિયુ મિલન કી આશ. મારા બે આંખોને તું જીવતી રહેવા દેજે. અને એમાં જ્યાં રાજપૂતાણી આવ્યા અને આમ જ્યાં જોયું ભાઈ, હા હા, ખીલેલો ખાખરો પીડ્યો હોય આપણી ગીરનો, એવો લાલ ઘોમ અને જોબલિયા ભરાણા લોહીના. મોઢામાં શબ્દ નીકળ્યો, રાજપૂતાણી જય માતાજી, દરબાર જય માતાજી. જય માતાજી કેવા જાય અને અમારો કાગ બાપુ એક પંક્તિ લખે છે. રાજપૂતાણી કહે છે કે રાજપૂત મને માફ કરજો કે મારા સુડાની સીપટીએ એ કણ કણ્યો વાલા ધણી, હું તો ગવડું સમજી રે, એ મારી ભૂલ ઘણી. કાગવાણી રાજપૂતાણીની ભૂલ પુસ્તક મળે તો વાંચી લેજો. અને પછી રાજપૂતાણીએ મસ્તક લીધું ખોળામાં, લાકડા ખડકાણા, અગન દેવાણો, અને લાકડા બાપુ જેમ હળગતા ગયા એમ રાજપૂતાણી પદ્માસન લગાવ્યું છે અને સામે ખોળામાં મસ્તક છે અને લાકડાનું બળવું, અંદર જગ્યા થાવી. જય ભવાનીના નાદ સાથે એ રાજપૂતાણી અંદર બેઠા છે અગ્નિમાં, એમાં લાકડા બળવાથી અંદર જગ્યા થઈ, પદ્માસનનું છૂટવું, માથાનું ફરવું અને એ રાજપૂતનું મોઢું જે છે, એના હોઠ જે છે એ રાજપૂતાણીની પગની પાનીએ અડવા અને મારા મેઘાણીને લખી નાખવું કે એવી વાલી દિલદારોની પગની મહેંદી પરથી ચૂમો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. એ મારી જનની ના, એવી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. એ માના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પાનો કસુંબીનો રંગ. આજ હવ ગાવો કસુંબીનો રંગ, આજ બધા હવે ગાવો કસુંબીનો રંગ. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. બોલીએ સોમનાથ મહાદેવ, દ્વારિકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી, મોગલ માત કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.